Kana na vadhamna. આજે વધામણા રે ગોકુળ ગામમાં, જશોદાને કાન કુંવર જાયા વધામણા રે ગોકુળ ગામમાં. વહેલી સવારના જશોદાજી જાગિયા, કૃષ્ણ મુખ જોઈ હરખાયા વધામણા રે ગોકુળ ગામમાં. દાસી દોડીને આવી નંદજીને પાસે, મંગળ સંદેશા સંભળાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં. ઘર ઘરથી નીકળી વ્રજની ગોવાલણ, નવા નવા સાજને સજાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં. ગોકુળની ગલીઓમાં દહીં દૂધ છાટિયા, નાચતા નંદ ઘરે આવ્યા વધામણા રે ગોકુળ ગામમાં. આજે વધામણા રે ગોકુળ ગામમાં. વ્રજના નર નારીના મુખ થયા મીઠડા, ભૂદેવે આશીષ વરસાવ્યા વધામણા રે ગોકુળ ગામમાં. વૈષ્ણવના નાથ આવ્યા આહિરને આંગણે, ગોપીઓએ પ્રેમથી ઝુલાવ્યા નંદલાલને રે ગોકુળ ગામમાં. આજે વધામણા રે ગોકુળ ગામમાં. બોલો દ્વારકાધીશ કી જય.